Hello guys, good morning. આજે તો બહુ મોડો ઉઠ્યો હું, કાંઈ મોડે હાલો રોટલી ચા પડ્યો, બધું તો કોમે વધ્યો. હા, તો પેલા ચા પી લઈએ, ફ્રેશ થઈ જઈએ આપણે. ચલો જો, બધો કોઈ હદ નહીં આખા ઘરમાં, પાછળ વાડામાં છે લાગે. ચલો પેલા આપણે ચા તો પી લઈએ.
શું?
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું કરો?
પોતું કરું.
નહીં નહીં ના જ નહીં લે નહીં લે સોનું નહીં
ના, પોતું કરીને વાસણ ઘસીને પછી નાવા.
એમ ખબર નહીં કોણ કોણ
ફોન વાગે, કોકનું કોણ કોકનું વાગતું
નહીં લો બંધ કોક નાવા દીધું.
તો પછી અને ગોળો લગાવવાનો, ગોળો લગી આલો, કેવું દેખાય છે.
ગોળો ચમ હું મેં બોલ પાડું તું તે નહીં મંગાવ્યું.
મંગાવ્યું તું જ ને.
તો ભાઈ હું ગામમાં જઈને આવ્યો ને તો અત્યારે આવો કે કે શાક મંગાવ્યું એમ.
શું બનાવ? તો શું બનાવવાનું?
મગ બનાવી દે.
કાલ તો બનાવ્યા હતા, ખાધા તો નાખી દીધા હતા.
કોને બનાવ્યા હતા?
કાલ મેં મગ બનાવ્યા હતા, આઈને ખાધું તું તમે?
તે મને કહ્યું તું મગ બનાવે એમ?
ખાધું તું જ ને.
ચો કહ્યું? કશું કહ્યું નહીં. હેડવાનું કે હેડો હેડો કે આપણે જવાનું હોય કે હેડો હેડો.
એને આઈને પહેલાં મેં તમને પૂછ્યું તમે ખાધ્યું? તે કે હો કે હું તો ખાઈને આવ્યો કે એમ નહોતું કહ્યું તમે?
શું પણ કહ્યું મગનું શાક બનાવી દે એમ?
તે તમે ફરી ખાઈ લેતા.
આવો મને તો આલે એટલું હું તો ખવા મારી જાત જોઈને તને નહીં લાગતું. હે
જડો સાકું બનાવો કેટલા વાગે? અગિયાર વાગે.
બનાવી દે ને કશું નહીં તો વહેલું બોલાય ને કે શાક લાવવાનું એમ બોલી તું.
શું બનાવો? બટાકા નહીં, શું બનાવવાનું?
તે મને કહ્યું તું તે શાક લાવવાનું એમ નહીં કહ્યું કશું.
કહ્યું જ ને. હોભળ્યું નહીં તમે ફોન
તે વાપર્યું ને તે કહ્યું જ નહીં. મને વાપર્યું તો મને યાદ હોય તો મને અત્યારે હું કહી દઉં કે હું ભૂલી જાઉં, પણ મને ખબર તે કહ્યું જ નહીં.
તમે ફોનમાં પહેરે.
તે કહ્યું તો મને અત્યારે યાદ આવી જાત તો હું કહી દઉં ભૂલી, પણ નહીં મેં યાદ જ તે મને કહ્યું જ નહીં. ખાલી દહીંનું લઈને આવજો.
હા તો ચાલ લઈ આવો. કશું હોય નહીં, શાક શું બનાવો?
નહીં કશું. શું બનાવી દે ને ગલકું બનાવી દે.
ગલકું બનાવો?
અત્યારે કોઈ હવે પાછું જવું પાછું એટલે ઓલા શાક ઓલી લેવા ઓલી ગલ ગલકો
ખાવાનું શું બનાવીને ખાવાનું નહીં એવું કેવું? લઈ આવો જો
કેવું લઈ આવું પણ ગલકો હાથ બનાવી દે ને
નહીં ગલકો બલકો ખાવા.
તા પોતા નહીં ખાવા અવાજ આવે એમ નહીં કહેતી. શહેરના લોકો ગલકો ખાવા એટલે મરી જાય, અમને ગલકો ખાવા નહીં. મંગાઈ હું શું લાવું કે મેં અંદર નહીં ખબર હોતી. મને તે કહેવું પડે કે આ શાક લઈને આવો, આવું શાક લઈને આવો, નોમ આલીને કહેવું પડે કે આવું શાક લાવો.
બટાકા ખાવા?
તો હા બટાકા,
ડુંગળી બટાકા બનાવ,
હા ડુંગળી બટાકા બનાવી દે.
લેતા આવો.
બહુ ડાહી તો શું કે એક દાડામાં ચાર દિવસનું શાક બનાવી દેવાનું. હા
જો ડુંગળી બટાકા લાવજો અને ટોમેટા લેતા આવજો, બસ બીજું બધું શાક નહીં આવે શાક
ઓય બાપા, વાગ્યો મને. કોણ રોતું તું? હે, ચમ રોતો તો લે?
હું તો રોતી જ નથી.
તે કોણ રોતું તું?
હેલો.
ફોન આવ્યો કે રોવો કે ચીકો વાત કરી? હે, કયું મેડમ ને જઈએ એમ? ચમ રોતો તો લે? હે, ચમ રોતો તો? આપા જોતો, ચમ રોતો તો અમથી આઈને? લે હેડો, ઉભી રે. તને આપજે. કોણ આપી?
મારા દાદા.
આ ખેતરમાં હોય એવા પેલો હાલવાના. હા, આયા ને એમનો ટ્રેક્ટર વાળો. જા, બીજો ના હાલ દેતો પાહો.
મારા પપ્પા મને લેવા આવ્યા.
ચીકા રોતો તો? ઓય ઓય, અપાય તો રોતો તો તું? રોવાનું હોય? જુઓ, ડોગર કાઢી પપ્પાની. અરે યાર, શાક તો રહી ગયું. તો કઈ શાક તો લઈ લીધી. ચો જાય આઈ.
ડુંગળી બટાકા ભાવે.
અરે ઓ મસાલા હાલતા જતા દાદા. અને શેટો ખૂણા બેહાન ને
હા, અલે મસાલા એમાં નહીં ભરવાના, તો પેલો કામ કરે ને એમને આલવાના. એ તાર હાથ નહીં લાયા તેને આલવાના.
હું હાલવા જ જઉં.
તે એમાં ભરીને આલવા દે, હાથમાં લઈ જા.
છે ને પેલો લેવા જવાનું માસીને એમને.
કાલના જેવું ના કરે. કોને?
માસી બધા તો માસી ઘેરી પેલો બધો ડોકર ફોન આવ્યો તો તો હું લેતા આવું. તું બનાવી દેતો લગે. હા ને, શું કહું?
આ મોટી ટોકી ઉપર બેસે ને જા, એમ જ કહી તું.
કોને?
મારા પપ્પા કર.
એવું ચમ એવું કહેલું? હા,
તેમાં બહુ મસ્તી કરે એટલે.
મસ્તી કરે.
તો ખાવું નહીં ખાવું એમ કે ને? હા, ઓય હોબરા.
ખાઈ લે, એ ખાઈ લે. હાથ જ નહીં. જમવાનું રેડી થઈ ગયું છે, બધા જમી લીધું, અમે બે બાકી હતો ને. ગોળો લગાવવો પડશે, બધું રિપેર રિપેર થઈ પડી રહ્યું ઘરમાં તો ને.
જમવાનું તો થઈ ગયું છે અને આપણા મમ્મીએ કાલ બનાવ્યા હતા ને એ કુંડો જોવા. મમ્મી આવું ઊંચું કર ને, કેમ આમ બાજી નાખવાનું.
ના, પછી કરવાનું, કાલે કરવાનું.
ઓનો એક પાયો તૂટી ગયો.
આ પરી ઊંચો કરી લીધો હતો. આ પરી આમ કઈ લઈ લીધું ને મોડે, એટલે આ ઉખડી ગયું.
હમ
બાકી આ તેમ ઉખડી આમ કઈ આટલું લઈ લીધું, પછી મોની મેલ્યું એટલે ચડતું છે. ફરી બનાવ.
પણ નહીં, એનો વગર સારો લાગે નહીં જરૂર. એનો તો પ્લાસ્ટિકનો સ્ટેન્ડ આવે હ કઈ ના
ના, બેને બનાવી, વન નહીં બનાવતું.
આમ ખાલી આ કાલે બનાવી તું, હું ઘેર નતો ને તાન.
ઓન પણ ઓન ઓન એક બનાવી દઉં ને.
બીજો બે આવો બની ગયો તો પાંચ છ બની જાય, બહુ મસ્ત થઈ જાય નહીં. ઘરમાં છોડવા બતાવ તમને. મમ્મી આ શું છોડવા પેલું બ્લુ કલર થાય એવું
જુદો જુદો ફૂલો થાય.
હે.
સૂર્યમુખી જો છે ને ફૂલો થાય.
પછી આ આ તો તમને મેં કહ્યું હતું કે કોમેન્ટમાં કરજો. આ બોવામાં મારી જો મસ્ત બને. પછી આવું સૂરજમુખી જેવું પેલું થાય ને, આને શું કહેવાય? આ શું આ આ શું હ? આ આ
મોર પંખ
ફૂલો થાય
ફૂલો થાય.
કુંવર પાટું. પછી પેલી આ ફૂલોવાળી વેલ ગુલાબી ગુલાબ શું બારમાસી.
બારમાસી ચંપેલી એલી એને તે હે ચંપેલી, તમે પૈની ધોઈ નાખી પેલી લાલ પેલી બારમાસી, એમના બારમાસી કહેવાય ને ચંપેલી કહેવાય.
હા, પછી ઓન શું કહેવાય?
પેલી ફૂલો વાળી જેન જેનો
આ તો બારમાસી આવી પેલી ચાઈ.
પેલી બારમાસી કે એ રી પેલી પાસે તાર ફૂલો બેઠો એ
હા, એ તો મને ખબર હે. આ રાતરાણી નકલી અને આ ધોરી ધોરી ગલ ગોટી ને એટલે અમે તોય નાખ્યો મોગરો.
એ રાતવડી એ
હા, બીજી આ વેલ. પછી આ પા થઈ જોયો આટલું થયું. અને આ પા આવું જુઓ, આ ફૂલો બધો હરખો કઈ મૂકવાનો. અને આ જુઓ, આ તમે જોયું હક નહીં જોયું ખબર નહીં. એવાનું શું કે આ શેરિયું કે ને એ શેરિયું જ, પણ પણ શેરિયું ના થાય, ફૂલ જ આવે ખાલી. જો આ પેલો ફૂલો જ પેલો હતો એ કેટલો બધો થયો, જો જો મસ્ત લાગે. આના લક્ષ્મી વેલ એમાં મમ્મીએ બનાવી તું કાલે, તમને બતાવી તું, આજ બીજી વાર બતાવી દઉં. તો આ મારો નાનો બગીચો ખૂનામ કરાયો મારા મમ્મીએ. અને આ વેલવેટ રોપ્યો મારા મમ્મીએ, આખી વાડ બનાવી છે. ગલકી હ મમ્મી શું શું મમ્મી? કાકડી, ગલકી બીજું ઉપર એના પપૈયો જો શું વાળી લે તમે તો કાંઈ જાય તો માસીની વાળી છે, માસીની વાળી.
ના, મારા આટલું હશે.
માસીની વારો આવડું જો, મોઢું બોઢું ધોવું પડશે. ઊંઘ આવી ગઈ આજ તો. અઠવાડિયે આવી જતા પાપા પાછું જવાનું તમારે
મેં એવું કીધું તમને મારી પાસે જો હજુ બીજા પંદર દિવસ
મને અને પછી
પછી રક્ષાબંધન,
હમ
પછી રક્ષાબંધન પછી જતું રહેવાનું
હા પછી ચો
અમદાવાદ.
હમ પાછું જવાનું ભાઈ ભાઈ પંદર દાડે હવે કહી દઉં.
હમ
માસી શું કહેતા હતા?
બોલતો હતો.
કને તને
મને તો ચેલે આવું પડે, હું તો અહીં નહીં પડતો
તે કોનો બોલતો હતો?
તમને પડે.
હા હમ હાલ કે
અને તમે આ બાજુ ગોળો લગાવી દો.
આ કાઢે તો લગાવ ને,
આ હું ખસેડી આલે એ ડબ્બા અહીં મેળ દઉં ને ઘર
માર બબાલ થઈ જશે. જો હું ખૈડવા આવ્યો, મમ્મી જોડે માર બબાલ થઈ જશે.
તો ગોળો જો માથા ઉપર લગાવવાનો વાળનો છે ને આચા પડી રહે ઘરેલું આવે ખબર પડે તમને.
તે તાર મમ્મીની જરૂર સાઈડમાં કરે, હું તો લગાવી દઈશ. મમ્મી ના તો હું જો બોલે છે, બોલતો બોલતો જ લડવા થઈ જશે મારે ને એના.
તે આપણે બોલવાનું એવી રીતના હરખી રીતના તો લડવા ના થાય.
ના થઈ જ જાય એમ ઘરના ઘર એ તમને ના તને તો બોલે જ ના.
મારે તો કોઈ નહીં થતું.
તને તો પાછળ એમ બોલે, મને તો મોઢા પર કહેવા આવે એટલે હું તો કહી દઉં. એમાં એમાં બોલતા બોલતા લડવાર થઈ જાય,
પાછળ જઈને શું લેવા બોલો, મોટું નહીં આવે
લડવાર થઈ જાય મારે એમ કરતા કાઢ લેજે.
ખસેડ લઈ.
માસી તો જાય. મમ્મી રોપડી કાઢવાની? મમ્મી રોપડી ચોકાની છે એમ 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 શું કા કાઢવાનું?
કાઢવાની તો કાઢને ચાહે કાઢતો હોય તો
હું એમ એમ શું કા કાઢું?
મય ખોતા ખોતા કરવાનું આપણે પછી પાર્યો કરવાની આમ ભેડો ના તો તો પછી કરીને જમા અને તને તો ભેડા તાને મસ્ત
સિમ્બા શેટો રે મારા. તો થોડી રોપડી કાઢવાની કે એમ એમ કાઢવાની કહું મન?
એ લીટમ કાઢ કાઢ જ કરવાની, કાઢવાની જ છે.
કાઢવાની કે એમ એમ કહું તું મન?
મગીન કાઢવાની છે. આ પાણી કાઢી માં તો મગીન કાઢવાની છે. કાઢ આ બાજુ કાઢ પછી થોડી અધૂરી મેલી.
એ તો ચો લાઈન જ લાઈન પડે તો કાઢું ને. આડાવડા છોડવા નહીં સિમ્બા. જબ્બર ચેરે તા જવાની છે. ઉશ ઉશ ના ના સિમ્બા. હા શેક લાગીને રસ્તો શેતર આખું ખાલી કરી દીધી. લે સિમ્બા, લે કુકુ, લે હટ હટ હુશ હુશ, લે આજા હેડ, લે હેડ. બધો એક નહીં વરી વરી ગોળ ગોળ આખો ખાલી કરી દીધો.
અને પછી બા પેલા ખાડામાં પહેચાય ને એટલે એવું વાડે પાછું બધું નીકળે.
ના આ વખત તો પેલા સાઈડ પેલા ખાડા મૂકતા આવ્યો.
પેલા ખાડા ને તો પેલા ખેતર સુધી જઈને ના બોલાય.
તો કઈ યાર આપણે રોપડી કાઢવા જઈએ. હવે તો પપ્પા નહીં એટલે હું આવી ગયો ખેતરમાં. જો આપણે મકી આવી છે અને પેલી સાઈડ ભેડા મોટા થઈ ગયા, અડધા મોટા થઈ ગયા ને અડધા પછી રોપ્યા હતા એટલે થોડા નાના. હા એ રોપડી કાઢવાની. જો લે સિમ્બો આવી ગયો, લે હેડ. ખાટું લાગ્યું એટલે હું તો પલળી ગયો. જો પપ્પાનો ફોન આવ્યો, પટ્ટા આવી ગયા, લેવા જવાનું. પર પહેલાં ફટાફટ એમને લેતા આવીએ. પપ્પા, આપા આપા હોમે હેડો
એ બાબા રે.
જય બાબાજી. મજા આવી ગઈ હે રાજુ કાકા?
હા
કેટલી બીજો ભરી તમે?
આ તારા પપ્પાને બેન હરખી.
કેટલી?
આઠમી બી જશે.
એટલે હજુ ચાર રહી.
ચાર નહીં, ચાર. કશું લાયા નહીં.
ભરી કે રમકડું લાયા કે
ના લે,
કેરીઓ લાયા તારો એટલે
કશું લાયા નહીં.
બરોબર. હરો રમકડો ના હોય દર વખત કે લાયા? હા, લાયા તો હશી કશું.
કશું નહીં લાયા, ના પાડી હતી, ના લાવું.
હા તે સાચું, ના લાવી નહીં લાવવાનું.
એ ચમ લાયા?
મોટી બોટલ તો હા, મોટી
સોરી,
બોટલ મીઠી
બોટલ.
પાણી બોટલ ગાડીમાં જતી રહી બેટા.
હા હા, નવી નવી સાડી પેક કરીને મૂકી દેવાની છે.
હે છે તો રોબડી પર બેસી જજે તું, એટલે હારી નીકળે.
ચમ
સાચું કહું બસ તાર વજન હાય કેટલું અમે
ચાલીસ કિલો વજન અમારે.
તે શું કરવાનું ચાલીસ કિલો વજન હે બે જજે, મસ્ત રોબડી નીકળશે.
બે તને ફોન મોટી રોપડી હોત તો બે
હે પાકી યાલું બે જશે તું. હેડ
શાક બાક લાયા.
શાક શાક નહીં લાગ્યા.
ખબર ના પડે લેતા આઈએ અત્યારે પણ
એટલે ચાવી પકડ ગાડીની. હું નવરો હોવારી અહીં બધું મન થોડું યાદ રહીને બે તમારા ઘરનું મારે યાદ રાખીને બે રહેવાનું હોય.
પણ પપ્પાને લેવા જતા જ ના કઈ તો જવાય કે પપ્પાને લેવા જવું એમ
એ તો પપ્પા લઈ આવશે, આવું નવરાજ છે એવા.
ના જાય આઈને થાચા નહીં શાક લઈ ગયા તમને.
કશું શાક નહીં બધું આ પલળેલો આખો નહીં જવાનો અત્યારે. હું તો આ હેડી છે તો કે તો માંગે છે ઓન ડ્યુટી. આ થોડું બાકી છે પાછા તો વરસાદ આવું આવું કર્યું પણ આવતો હોય નહીં. જોવાના આપવા મારા કાકાને એમને ડેટી આવી એ એમને મસ્ત કર્યું.
આ પેડા
તારે નહીં ખાવા શી કહેવાય
મને શું
હે? આ તો બેડા. હા પેલું શું કહેવાય કે
એમને કવર કર્યા
માતાના નહીં ખબર?
નહીં ખબર નહીં ખબર.
માતાના માતાના માતાના
ગવાર કહેતા હતા ને ભાભી, નહીં ખબર બકા.
સોન મોની ડેટી હે ડેટી.
કોઈ છોડવો જઈને જોવું તો ખબર તો પડે. પણ
કદી જિંદગી જોયું હોય તો ખબર પડે ને ઓન શું કહેવાય. સાચું નહીં ખબર?
નહીં ખબર બકા મને, નહીં ખબર મને,
કમ મજાક કરો માજો. અમે માના અમે માના અમે ડેટી હે સોન મોની.
નહીં ખબર. ગવા અમે મને નહીં ખબર.
લે એકવાર ફેરો તો ખરી, ફેરો ને એકવાર એકવાર એકવાર.
ના,
એ આટલું તો મારે હું જોઉં જ ખરી કેવું કાઢો.
પણ મારે દબાવવું એ જોઈએ ને હું કરીને જમીનમાં.
શું કરવાનું? જો ઊભી રે, ફેવરી આલું તને.
જો છોડવો, આ છોડવો
આ સોલન લાઈન નહીં દેખાતી યાર, સીધી લાઈન ના એ ઘાસ દબાવ.
એ નહીં, આ આ
હે દવાઈ.
નહીં.
એ તું તું યાર તું તો ભેળા ભાઈ નાખે, તને તો આવડે ના.
ના, પરસેવો પરસેવો થઈ ગયા જાણે. શાક લેવા કોણ જશે શું?
તારી શું કહ? શાક લેવા મમ્મીને એવા પેલે એવું કરવા જાહે, બીજ ભરવા જવાના. હા તો મોકલી દે જા.
તે તો ચાણ સાત વાગે જશે. હું ચાણ એ તો ખેતરમાં નહીં આવ્યો, ચાણ જશે.
અરે બાપા અત્યારે જવાના જા ને કહેતો તને. હા તો જશે પપ્પા બીજ ભરવા જવાના, પપ્પા એકલા જશે નકર જા.
મને ખાલી આટલું બસ શીખવાડો હવે બોલાય તો
બે હવા બોલાય તે કે તું બેહી ના. તમે કે બે રીતે તો આકન તમે કે આય કઈ બે હું અહીં બે કઈ એ ઓટલે બે અહીં બે જા જાય
તો ખાલી કેટલું ડાયરા એક નહીં ડાયરા તમારી લ્યો બોસ નહીં હમણાં નીકળી
બે જા બે જા
ઊભી રહો કાલે લ્યો ગહેડો બેહવાનું ના ફાવે કોઈ કોક જો
બે જા યા બે જા. અહીં બે જા પકડીને બે જા, આવું આવું પકડીને બે જા. અરે બે જા ને પરીને રોજ બે
પરીને તો બેહવું ને ગઈ ગઈ
બે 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 તો ખરી, બે તો ખરી, બે તો ખરી,
પપ્પા જોવે ને તો કે પેલા પલી બાય
બે તો ખરી, બે તો ખરી.
ઊભી રહો ખાલી
ઊભી તો ના ફાવે, પડી જાય તું.
નહીં પડું જો હાલ તું નહીં પા કે હું કરી શકું.
હું પડે અહીં જા હેડ. હા એ છેલ્લી નહીં મારી, છેલ્લામાં છેલ્લી એક બાકી. શાક લેતા આવજો ગામમાં જાવ તો. નહીં જવાના મંદિરે દર્શન કરવા, શાક લેતા આવજો. પતિ જ જવા આવ્યું, આટલું જ રહ્યું. તો ગાઈસ કામ પતાઈને ઘરે આવી ગયો હું. ઘરમાં કોઈ દેખાતું એ નહીં.
શું આ કરો આવો?
હાલ.
ભલે.
શું કરો? પ્રસાદ ભરો?
થોડે તો બે.
શું બનાવ?
બેટા.
યાર હું ના ના આવવું પડશે. મમ્મી શું કરો?
બાબા.
દર્શન કરવા જાઓ?
દોરકું જોઈએ મારું.
પપ્પા કે રણુજાનો કોક એમ કે છે રણુજાનો પ્રસાદ બાબા આવું સ્વામિનારાયણના બોક્સમાં ભરીને આવ્યા કે. ગાઈસ, નાઈ લીધું છે, ફ્રેશ થઈ ગયો છે. ચીંબુ અમારો કેમ આ ચીંબા અહીં કેમ બેઠો આ બહુ દિવસ છે. હમ અલ્યા બચકું ના ભરે. ગાઈઝ, અમારા મિક્સ બ્રીડ હમ ચીંબા મિક્સ બ્રીડ હું જર્મન શેફર્ડ વત્તા રોટવીલર. હમ ક્યાં હજુ બની જ નહીં શાક તારું?
થઈ ગયું.
ચાનું બનાવું, અડધા કલાકનું બનાવું.
અલ્યા બાર બેહી નથી હતી તમારી જોડે, ભૂલી ગઈ, શાક ચોટી ગઈ મારે.
હમ હમ સારું બનાવો. ચો જઈને આવી? હે, ચો જઈને આવ્યો?
મંદિર, રોજ મંદિરે કે મુંબઈ મંદિરે ફરી,
જ્યાં જ્યાં મંદિરે જીતી પ્રસાદ આલો હેડો. મન
મુંબઈ ફરી મંદિરે ફર્યા હતા કે
મન પ્રસાદ કોણ આલે? પ્રસાદ આપવો પડે, વેકવો પડે.
વરસાદની ભૂખ.
આરતી કરીને આવ્યા શું મંદિરે?
અમે
હા, આરતી વાગતી હતી એટલે મને લાગે આરતી કરીને જ આવ્યો તમે.
આવું પહેરીને આવ્યો.
હે, તો તો બદલવા જવું એટલે હું રાત તો પડી, કોણ આવા જોવાનું? મને નહીં કે ચડ્ડમ કોઈ ના જોવા તાર. તો કઈ અમે જઈએ બજારમાં અત્યારે. સુનિલભાઈ લેવા આયા, થોડો ઓટો બોટો મારતો.
મંદિરે જઈએ રોમાપીરના દર્શન કરવા.
સાચું કહું, તાર ચડ્ડો પેન શું કા બોલાય લે મન?
હા, તો થોડું હશે પબ્લિક હતા.
અલે બાપા, કેટલું પબ્લિક હોય, આખી રાત પબ્લિક હશે.
ના હોય
ના ના, દર્શન કરી લેજો, તારું ઉભો રે. અલે હા, પણ તારે કહેવાય ને દર્શન કરવા જઈએ આપણે એમ.
એવું કરતો તું આવો જ નહીં પણ
આ દર્શન કરવા હું શું કે ના આવું? રોજ હારા મંદિરે જવું શક્તિ માતાના, હારા રોજ મંદિરે જવું શક્તિ માતા મંદિરે. હું ગાઈસ, આ ભાઈ મને ચડ્ડો પહેરાઈને દર્શન કરવા લઈ જાય છેતરાઈને. મેં તો દર્શન ના કર્યો, એને કરી લીધો. આ ચડ્ડો પહેરીને ચો જવું હું?
પહેરીને તો જવાય.
તું સોના જેન હું એમ તૈયાર થઈને આવું તાન તું મને ચોય નહીં લઈ જતો. ના ચડ્ડો પહેરીને આવ્યો, તું મને દર્શન કરવા લઈને આવી ગયો. લાગી કરો.
આરતી થઈ ગઈ, આ તો કાલ માટે.
હા હા,
કાલ સવારમાં.
તો ગાઈસ, હવે હેડે ઘર બાજુ. આ તો ઘેર થોડું નાનો મોટો ઝઘડો થઈ ગયો ને, બધો ખાઈને ઊભો થઈ ગયો. અમે બે બાકી રહ્યો. આ હે ના, તને તો ખબર હે નહીં ઘર.
પપ્પા મારી મોટી બેન બે ઝઘડ્યા, ખબર નથી. અરે ભાઈ, શાંતિ રાખ ને તું.
છોટે છોટે બર્તન તો ખખડતે, છોટા છોટા.
હમ નાનો મોટો ઝઘડો થઈ ગયો છે. હું બધાએ ખાઈ લીધું, જોકે અમે બે જ બાકી રહ્યા, તો અમે ખાઈ લઈએ. હું આયા તો ઝઘડો શું બ્લોગ ઉતારું? ભાઈ, આ તો ભૂલી ગયો તો તું યાદ આવી ગયું કે બ્લોગ ઉતારવાનો.
ખાવા
હા, ખરો. પેલો જો કેટલી રાડો પાડે
સિમ્બા, દરવાજો બાકી દે હો. હું બે રેજે પછી લ લ કરતી.
અહીંયા હે ને, એક પગ બંધ રાખો, બહુ લાડ પાડે પછી હે ને.
હું બંધુ છોડ દે મને કહેવાનું. હું તો બંધી દઉં હવારે પોતું કરી ટીચું પછી હું તો
આપણે બે બે ના ચાલે ને, બે વાંધો નહીં, પણ સારું લાડ કેટલી પાડે.
ના ચાલે ના આપણે મોદો થઈ એનો વાળ એટલા ખરો હોય ને, લારે એટલી પાડે, આપણે મોદો થઈ
હા હા, હું આલે હ, મને રોટલો આલે ને તો કઈ ચોરીને આપવાનો.
તોડી નાખવાનો.
લે. હા, બોલ ને.
ગાઈસ.
હા, બોલ આગળ. અત્યારે તો આવો પૂછવાનું, અત્યારે રાત પડે ઊંઘવાનો ટાઈમ. કોમ કરા, કોમ કોમ કરા છું તો રવડા.
અને કપડો લેવો ખોલો તો હમણાં ટીચર હમણાં હારી કરી.
આજે
હે
કાઈજી.
ઈ જોયું, ખોલવો પડે. મમ્મા બે પ્લાન બનાવી તો દરવાજો.
ચાની આમ મોઢા પર વગરે મેલી બંધ કરાવ મન.
હે
એ મને કે બોલશો ના કે.
મમ્મા બે પ્લાન બનાવી કે મમ્મી નહીં જવા દે, પણ હું આવી ને જોયું તમારે ચેતાઈ છે.
લે તાર ચો પાછળ પોતું મારી તું તે પગ મૂકી દીધો. લે હેડ, હું જાઉં.